તિલકવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગ્લાસના નિશાન સાથે ઉમેદવારી કરનાર દક્ષાબેન વિજયભાઈ તડવીનો વિજય થયો. તિલકવાડા ખાતે ભવ્ય વિજય સરઘસ નીકળતા સમગ્ર વિસ્તાર ડીજેના તાલે ગુંજી ઉઠ્યો. ઉલ્લેખનીય છે કે ગત તારીખ બાવીસ ને રવિવારના રોજ નર્મદા જિલ્લાની એકસો બાર ગ્રામ પંચાયતો સાથે તિલકવાડા તાલુકાની અગિયાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ તારીખ પચીસને બુધવારના રોજ તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ ખાતે કડક પોલીસ બંદોબસ્ત સાથે જાહેર કરવામાં આવ્યું. ત્યારે વહેલી સવારથી જ ઉમેદવારો અને તેમના સમર્થકો મત કેન્દ્ર બહાર ઉમટી પડ્યા હતા. એક પછી એક ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર થતાં વિજય થયેલા ઉમેદવારોને તેમના સમર્થકોએ વધાવી લીધા હતા. ત્યારબાદ મોડી સાંજે તિલકવાડા ગ્રામ પંચાયતની મતગણતરી શરૂ થતાં પ્રથમ દસ વોર્ડના સભ્યોનું પરિણામ જાહેર થયું, જેમાં ગ્લાસના નિશાન સાથે ઉમેદવારી કરનાર પાંચ સભ્યો વિજય થયા, ચાર સભ્યો વાજાપેટીના અને એક સભ્ય ટેબલના નિશાન પર વિજય થયા. અંતમાં સરપંચના ઉમેદવારની મતગણતરી શરૂ થતાં દક્ષાબેન વિજયભાઈ તડવીને આઠસો સાહીઠ, ધર્મિષ્ઠાબેન અરુણભાઈ તડવીને આઠસો આડત્રીસ અને પારુલબેન અશોકભાઈ વસાવાને ત્રણસો નેવ્યાસી મત મળતા ગ્લાસના નિશાન સાથે ઉમેદવારી કરનાર દક્ષાબેન વિજયભાઈ તડવીનો છવ્વીસ મતે વિજય થતાં તેમના સમર્થકોએ ફુલહાર પહેરાવીને વિજયી ઉમેદવારને વધાવી લેવાની સાથે આતશબાજી કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાથે જ નગરમાં વિજય સરઘસ નીકળતા તેમના સમર્થકો મોટી સંખ્યામાં જોડાયા, ત્યારે સમગ્ર વિસ્તાર ડીજેના તાલે ગુંજી ઉઠ્યો.
તિલકવાડા ગ્રામ પંચાયત બે હજાર પચીસની ચૂંટણીમાં અમે સરપંચ પદે અમારો વિજય થયેલો છે અને અમારા પાંચ સભ્યો સાથે અમે ચૂંટાયા છે, તે બદલ તિલકવાડા ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.
તિલકવાડા ગ્રામ પંચાયત બે હજાર પચીસની ચૂંટણીની અંદર સરપંચ પદના ઉમેદવાર તરીકે ગ્રામજનોને જનોએ અમને જંગી બહુમતીથી ચૂંટ્યા છે. અમારા પાંચ સભ્ય અને સરપંચ પદને ગ્રામજનોએ ખૂબ સહકારથી ચૂંટ્યા છે, તે બદલ ગામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. અને અમારી આ ગ્લાસની પેનલ આખા ગામનો વિકાસ કરશે અને અમારું ધ્યાન એ જ હશે કે ગામના વિકાસ કાર્યો સારામાં સારી રીતે થાય, એ બદલ સૌ ગ્રામનો સહકાર લઈ અને અમે આગળના કાર્ય કરીશું. એ જ બદલ જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.